બાંગ્લાદેશથી માનવ તસ્કરી કરી ભારતમાં ગેરકાયદે રીતે ઘુસાડવામાં આવેલા છ બાંગ્લાદેશી મહિલા અને પુરુષને surat એસઓજી પોલીસ અને પીસીબી પોલીસ દ્વારા પકડાયા છે. આ તમામ પાસેથી બનાવટી ભારતીય આધાર કાર્ડ, પાન કાર્ડ, જન્મનો દાખલો સહિતના ડોક્યુમેન્ટ કબજે કરાયા છે. ભારતમાં ઈસમોની ઘૂસણખોરી કરાવનાર મુખ્ય એજન્ટને પણ પકડ્યો છે. આમ પોલીસે કુલ છ બાંગ્લાદેશી સહિત સાત ઈસમોની ધરપકડ કરી છે. હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સર્વેલન્સની મદદથી સુરતમાં ગેરકાયદે રીતે રહેતા બાંગ્લાદેશીઓને શોધવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ખાનગી રાહે મળેલી બાતમીના આધારે અને પીસીબીની ટીમે સુરતના પલસાણા ઉધના વિસ્તારમાંથી ગેરકાયદે રીતે ભારતમાં ઘૂસેલા સુરતમાં રહેતા ત્રણ પુરુષ અને ત્રણ મહિલાને ઝડપી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી બોગસ આધાર સહિતના પુરાવા પણ કબજે કરવામાં આવ્યા છે. તો બીજી તરફ અમદાવાદમાં રહેતા અને બાંગ્લાદેશીઓને ગેરકાયદે રીતે ડોક્યુમેન્ટ બનાવી આપનાર ઇસમને વોન્ટેડ જાહેર કરી તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા જે સાત ઇસમોને પકડવામાં આવ્યા છે તેમાં પલસાણાની આરાધના સોસાયટીમાંથી તરીકુલ મંડલ, બોબી તરીકુલ, માફિઝુર રહેમાન મિયા, સુમોના શેખની ધરપકડ કરવાની આવી છે. ઉપરાંત ઉધનાના દાગીના નગરમાં ચોકસી એપાર્ટમેન્ટમાં રહેતા મોહમ્મદ ફઝરબી અને શરીફા ખાતોની ધરપકડ કરાઈ છે. આ તમામની પૂછપરછમાં સામે આવ્યું છે કે આરોપી બાંગ્લાદેશથી ભારતમાં ગેરકાયદે રીતે બોર્ડર ક્રોસ કરીને ભારતમાં ઘૂસ્યા હતા. ત્યારબાદ surat આવ્યા હતા અને આ તમામને surat લાવવામાં મુખ્ય એજન્ટ તરીકેની ભૂમિકા રાજ નામના ઈસમે નિભાવી હતી. રાજ પણ ઉધનાનો રહેવાસી હતો. તેથી એસઓજી પોલીસની ટીમ દ્વારા બાતમીના આધારે ઇબ્રાહિમ ઉર્ફે રાજ શેખની પણ ચોકસી એપાર્ટમેન્ટ દાગીનાનગર ઉધના ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. મુખ્ય આરોપી ઇબ્રાહિમ ઉર્ફે રાજની પૂછપરછમાં હકીકત સામે આવી હતી કે બાંગ્લાદેશી મહિલાઓ પાસે દેહ વેપારનો ધંધો કરાવતો હતો. આ રાજ પણ મૂળ બાંગ્લાદેશનો પેરોલી ગામનો વતની હતો, જેથી તે પોતાના ગામની આસપાસની આર્થિક રીતે નબળા વર્ગની પરિવારની મહિલાઓ તેમજ પુરુષોને વધારે પગાર આપવાની લાલચ આપીને બાંગ્લાદેશમાંથી ગેરકાયદે રીતે ભારતમાં પ્રવેશ કરાવતો હતો. સૌપ્રથમ આ ઇબ્રાહિમ બાંગ્લાદેશીઓને સતખીરા જિલ્લાથી બાંગ્લાદેશની પ્રતિબંધિત બોર્ડરથી ભારતના પશ્ચિમ બંગાળ રાજ્યના બનગાંવમાં ગેરકાયદે રીતે પ્રવેશ કરાવતો હતો. ત્યારબાદ કલકત્તાથી ટ્રેન તેમજ પ્લેન મારફતે surat શહેર અને જિલ્લામાં બે વ્યાપારના ધંધા સાથે જોડાયેલા ઈસમોનો સંપર્ક કરતો હતો. ત્યારબાદ આ મહિલાઓ પાસે દેહ વેપારનો ધંધો પણ કરાવતો હતો. ત્યારબાદ મહિલાઓ પાસે થતી આવકમાંથી તે પોતાનું જીવન નિર્વાહ ચલાવતો હતો. બીજી તરફ આ બાંગ્લાદેશી લોકો પકડાઈ ન જાય એટલા માટે અમદાવાદના નોબલનગરમાં રહેતા શાહિદ ખાન મુસ્તફા ખાન પાસે ત્યાં તમામ લોકોને ખોટા ભારતીય ઓળખ અંગેના પુરાવાઓ બનાવતો હતો. ઇબ્રાહિમ ઉર્ફે રાજ નામનો મુખ્ય આરોપી બાંગ્લાદેશીથી લોકોને બોર્ડર ક્રોસ કરવામાં વ્યક્તિ દીઠ નેવું હજાર રૂપિયા લેતો હતો. બીજી તરફ બાંગ્લાદેશીઓને ખોટા આધાર કાર્ડ સહિતના અન્ય ભારતીય ડોક્યુમેન્ટ પુરાવા બનાવી આપનાર શાહિદ ખાનને પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. તેને પકડવાના ચક્રો પણ ગતિમાન કર્યા છે.
surat શહેરના પલસાણા અને ઉધના વિસ્તારમાંથી એસઓજી અને પીસીબીની ટીમોએ ગેરકાયદેસર રીતે ભારતમાં એન્ટ્રી કરી સુરતમાં રહેતા ચાર પુરુષ અને ત્રણ મહિલાઓને અટક કર્યા છે. આમાં જે ત્રણ મહિલા અને ત્રણ પુરુષ છે, આ લોકોને ગેરકાયદેસર રીતે બોર્ડર સતખીરાની જે બાંગ્લાદેશ ઇન્ડિયા બોર્ડર છે ત્યાંથી ભારતમાં ગેરકાયદેસર રીતે ઘુસાડી અને પછી surat સુધી લાવવામાં આવ્યું ને અત્રે આ લોકો સ્પા અને આ પ્રકારના ધંધામાં જોડાયેલા હતા. આ લોકોને લાવવાવાળા જે માણસ અમારા ધ્યાનમાં આવ્યો, આ માણસનું નામ છે ઇબ્રાહિમ ઉર્ફે રાઝ તોબીબાર શેખ. આ હાલમાં ચોકસી અપાર્ટમેન્ટ, દાગીનાનગર, ઉધનામાં રહે છે અને મૂળ નડાઇલ, જિલ્લા ખુલના, બાંગ્લાદેશનો રહેવાસી છે. હવે આ મુખ્ય એજન્ટ ઇબ્રાહિમ ઉર્ફે રાઝ તોબીબાર શેખ આ બાંગ્લાદેશના લોકોને ઇન્ડિયામાં લાવવાની કામગીરી ગેરકાયદેસર રીતે જે ગુનો બને છે આ કરતા હતા. એક માણસ દીઠ નેવું હજાર રૂપિયામાં બોર્ડર ક્રોસ કરાવીને ઇન્ડિયામાં લાવતા હતા અને એક બીજા આરોપી છે જેની શોધખોળ અત્યારે પોલીસ કરી રહી છે, જે અમદાવાદમાં રહે છે. આ વ્યક્તિ બાંગ્લાદેશથી ગેરકાયદેસર રીતે ભારતમાં આવેલ લોકોને ખોટા આઈડી બનાવીને આપતા હતા. તો આ લોકો પાસેથી કેટલાક ડોક્યુમેન્ટ્સ પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા છે, જેમાં ભારતીય આધાર કાર્ડની આઠ કોપી છે, ભારતીય પાન કાર્ડની ત્રણ કોપી છે, બાંગ્લાદેશના એક ઓરિજિનલ પાસપોર્ટની એક કલર ઝેરોક્સ છે, બાંગ્લાદેશની નેશનલ આઈડી કાર્ડની બે લેમિનેશન કોપી છે, એવી જ રીતે બાંગ્લાદેશી જન્મના દાખલા ત્રણ, ભારતીય અસલી જન્મના ખોટી રીતે કાઢેલા દાખલા એક, ડચ બાંગ્લાદેશ બેંકનું એટીએમ શોપિંગ કાર્ડ એક, બાંગ્લાદેશના કોવિડ વેક્સિનના સર્ટિફિકેટ એક, બાંગ્લાદેશના school admit card lamination copy એક અને નિકાહનામાની કલર ઝેરોક્સ એક, એવી રીતેના મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યા છે. આ લોકોની હવે સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે.
જે એક ઈસમ અટક કરવા ઉપર બાકી છે, એની શોધખોળની કામગીરી હાથે ધરાયેલ છે.
વધુમાં તમામ પાસેથી પોલીસ દ્વારા પાંચ મોબાઈલ ફોન, ભારતીય પીવીસીની આઠ આધાર કાર્ડ, ભારતના ત્રણ પાન કાર્ડ, એક બાંગ્લાદેશી પાસપોર્ટની કલર ઝેરોક્સ, બે બાંગ્લાદેશની નેશનલ આઈડી કાર્ડની લેમિનેશન કોપી, ત્રણ બાંગ્લાદેશી જન્મ દાખલાની કલર ઝેરોક્સ, ભારતીય જન્મ દાખલાની એક કોપી, બાંગ્લા બેંકનું એક અ, કાર્ડ, બાંગ્લાદેશનું કોવિડ નાઇન્ટીન વેક્સિન સર્ટિફિકેટની એક કોપી, બાંગ્લાદેશની સ્કૂલ બોર્ડ ઓફ એડમિટ કાર્ડની લેમિનેશનની એક કોપી અને બાંગ્લાદેશી નિકાહનામાની એક કલર ઝેરોક્સ સહિતનો મુદ્દામાલ પોલીસે કબજે કરવામાં આવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.